એક ચોકર 14 વેણે.
હા?
એક ચોકર 14.
14 લૂંટ્યા? 14 પતંગ લૂંટ્યા. પેલા અમે આવી રીતે પતંગ લૂંટતા.
3,
આપણે હવે જમવા બેસી જઈએ. જો ભાઈ આશા હું લઈને બેઠા, પેલો કોક મોહાળવા વાળી છે. ખીચડો.
જય માતાજી મિત્રો, વાગવામાં વાગ્યા હે 1. તો આપણે 1 વાગે લોક સ્ટાર્ટ કર્યો હતો. પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ. 1 વાગે આપણે લોક સ્ટાર્ટ કર્યો અને
મહેમાનો બધા ભૂખ્યા થઈ ગયા.
તો બધા નાસ્તો કરવા માટે બેઠા છે.
રાતના 1 વાગે.
1 વાગે કાલ થાય ઉત્તરાયણ.
અને રાતનો બધો ભૂસ્યો થઈ ગયો 1 વાગે.
સવારે વહેલા ઉત્તરાયણ હોય એટલે અત્યારે બધું
એક એક પતંગ તો ચગાવી 12 વાગે.
માં તો મને તો ભૂખ નથી લાગી, પણ ચા પીવાનો શોખીન છે એટલે હું ચા પીવા આવી ગયો.
તો તમે નાસ્તો નહીં કર્યો?
હવે પડ્યું છે, ખાવું તો પડે.
હા.
નકર નેઠા જેવું ને.
ખાવું છે. પેલી બાજુ બેઠા બેઠા ફોન જોવી, હજુ એમને ઊંઘ આવી નહીં, જાગી ગઈ. હા.
એક તો ખાઈએ રહ્યો.
હો.
આ તો હુઈ ગઈ હતી ને, હવે જાજીને આવી. માતાજી ના ભાઈ.
ઊંઘમાં ઉઠી આવ્યો?
ઉઠીને આવી. ફોન નથી જોતી તું.
ઊંઘમાં ઉઠી આવ્યો.
ઊંઘમાં ઉઠીને આવી. ખાલી મેક આઈ, મેક.
હા, હુઈ ગઈ હતી, પણ કોકને ખાવાનું નામ લીધું ને
એટલે તરત આવી
વાહ, વાહ, વાહ.
આમ નથી આવતી ભાઈ. આમ તો કેવું
ખાવાનું નામ લીધું.
તો મિત્રો, હવે પતંગ ચગાવી એટલે મળીએ પગની અંદર બધા રહેજો. 10:30 થઈ ગયા છે, આપણે લોક સ્ટાર્ટ કરી દીધો હો. લોક સ્ટાર્ટ રાતે 12 વાગ્યાનો કરેલો છે. આપણે ચા પાણી કરવા માટે ગયા હતા તારનો. તો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. આ બાજુ સુમી ડીજે લાવ્યો હો, તો આપણે પતંગ પતંગ ચગાવીશું અને ડીજે વગાડીશું. હે ઓકે. સુહાની.
ના ના ના, મુ મુ.
તો અહીં જા પતંગ ઉડાડે.
મુ.
હે પોચ તે જરા ઉડાડે લે.
10 આકા.
હશે બધા.
આકા બતા.
હા. તો મિત્રો, હવે આપણે ચા પાણી કરી દઈશું, મળીએ પતંગ ચગાવવા માટે. આપણે ધાબા પર આવી ગયા છીએ. આ બાજુ પા મોહિત, એ બાજુ કરણ, એ બાજુ જગ્ગુભાઈને પતંગ ચગાવી ધાબા ઉપર. તો ઉત્તરાયણનો માહોલ જુઓ.
વંડામાં આવે છે. જાગો, પેલું વંડામાં પડે પતંગ. જઈ ગયા, દોડ.
તો મિત્રો જુઓ, આ બાજુ નહીં જોઈને તૈયાર થઈ બેસી ગયા છે. પતંગ ચગાવ્યા નહીં હજુ સુધી. કે પતંગ કાપે કે ના કાપે?
ના, હજુ ચકાયા જ નહીં તો પછી હવે ચકાવશું.
હવે ચકાવવાના એમ ને તમારા?
હું તો નહીં ચગાવે, હવે ચગાવાય.
તો કાલ બોલતા નતા ને. આ બાજુ રસોડામાં મીઠું અને મોહની મમ્મી એ જરા શું કામકાજ કરો?
મરચાં ચટણી બનાવું અને રોટલી બનાવવાની. આ બીજું બધું લાયા ઓનલાઈન, ઊંધિયું બધું.
પકોડી કેમ બનાવવાની?
ઉત્તરાયણ પર પકોડી ના ખવાય. પકોડી તમે રોજ ખો તો હો વિડીયોમાં, રોજ છેલ્લા પકોડી તો હોય તમારે.
તો બીજી કોઈ બનાવવાની. ખીચડો બનાવ્યો આપણે, હમણાં ખીચડો ખાવાનો છે, બનાવીને મિલ્યો રેડી કરી.
ખો ખો, મારે ખાવું તો કઈ ભૂખ લાગી હતી તો ખાધું ના.
આ બાજુ ચટણી બની ગઈ. તો હમણાં ફાફડા અમે લાવ્યા, જલેબી ફાફડા.
જલેબી ફાફડા, ઊંધિયું.
એવું ને? તો હમણાં મોળા ખાવાના છે. આ બાજુ મમ્મી કપડાં ઉતર્યા. આવી ગયો. કપડા માટે બેસી ગઈ બચ્ચા પાટી. મારો નાસ્તો લાવી દીધો જેઠાલાલે, ફાફડા,
જલેબી ફાફડા, જલેબી.
ફાફડા અને ઊંધિયું.
જલેબી.
લે હડો, હું બધાને આલુ, બેસી જાઓ.
બે જણા ખાવા.
સુમિત હોય, બેસી જાઓ બેટા.
બધા જલેબી ખાવાની, જલેબી. ઓ જલેબી.
અલ્યા નથી આલવાની ને તું આમાં તું જ માચા વાગ્યો તા ભાઈને. તારે ખાવી?
લઈ લે. મોઢા ના પાડી, હાલવા લઈ લે.
ઓમ આવતો રે. નહીં, બધા બચ્ચાને આલ દો.
પેલા બચ્ચા પાટી ખાવા છે, પછી બધા મોટા બેસે.
પછી કરી.
તાર માસી કો જઈ? તાર માસી કો
તારીખ દેજે એટલે શું હતા કોઈ હવે 11 તો વાગી ગયા, કોઈ ઘડી
મોમાન બોલાય, તાર માસી બોલાય લે.
મનાલો તમે.
બધા.
11:30 જેવું થઈ ગયું હે ને આપણે જમવા માટે બધા બેસી ગયા છીએ. આ બાજુ બેસી ગયા છીએ.
અરે તમે લે મંચુ, આ લઈ લો
ના, મને આલ દે લા.
તમારા આટું ના લ્યો.
ના, મને આલ.
હા, ભોડું નહીં ડાકો યાર.
અને આલો આલો આલ દે, એ નાયો પછી આલો.
ના, એમ નહીં ખાવું. હારી હાલ દે.
આ પણ પડી શકું ખાહે.
હારી હાલ દે.
મોહિત્યાન તો આલેલું હોય કે વાગોળા.
ખીચડો ખીચડો નહીં લેવો મારા.
તારે ખીચડો
મરચું.
બધું સારું લાગે.
આટલું બધું ખાવાનું એમાં મરચું જ.
એ મોમો નિકી બુન બધા જ જેવા.
તો લાવ ભાઈ હું બસ બસ.
આ બધા ના હમો થાય.
લ્યો. તાર મરચાં લેવા દેખા.
તેલની બોટલ લેતા આવજે.
આપણે હવે જમવા બેસી જઈએ. જો ભાઈ આશા ફૂલ લઈને બેઠા, પેલો કોક મોહાળવા વળી છે ખીચડો.
ખીચડો. ખીચડો.
ગીતા બને ખીચડો. અને અમે તો મરચાં ચટણી લીધી છે.
વાહ, આશા મરચાં ચટણી.
આ જલેબી
ખાવાનું તો મરચું ભાવા નહીં બધા.
તાણા મરચાં ચટણી વગર કોઈ નહીં.
ખીચડા શોખીન નહીં બધા.
તો આપણે હવે જમી લઈએ.
મિત્રો, અમે હેડે છીએ પતંગ લૂંટવા માટે ખેતરમાં. આખી ગેંગ ખેતરમાં પતંગ લૂંટવા માટે જાય છે.
એક તો લૂંટી લીધું દેખો રસ્તામાં.
હા, એક તો આવતા આવતા રસ્તામાં લૂંટી હોય ના. આપણે જઈએ છીએ લૂંટવા પતંગ. જોઈએ પતંગ ખેતરમાં પડ્યો હોય તો લેતા આવશું. આપણે ઓટો મારે એમ પાછા આવીએ તો જઈએ ખેતરમાં.
પહેલા તો સારું હતું ને, બૂટ પહેરીને આયા, ગરમી લાગે ને.
હા, તો ચગી લે. કેટલે પડે શું પતંગ ખેતરમાં?
બાકી
આવી ગયા છીએ. બાજુ મોહિત અહીં તો પહોંચ્યો.
આઈસો તો પહોંચ્યો.
અરે ખેતરમાં એ આયા એટલા આટલા પતંગ લૂંટે હી.
એક ચોકર 14 વેણે.
હા, 14 લૂંટ્યા, 14 પતંગ લૂંટે હી.
એક ચોકર 14. 1,
પેલા અમે આવી રીતે પતંગ લૂંટતા.
3, 3, 4, 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12,
એ આઈશો દોડ ના પેલે ફિરકીઓ પડી લેતા જો. તારા ભૂલ થઈ હ.
14, 12.
કેટલું બધા ચકી લે.
પેલી બાજુ પતંગ ચગી, પણ આ બાજુ આવી જ મેળા આવે.
પપ્પા 13 તે 13.
ઢીલી માટે
પપ્પા, ઓ પપ્પા,
જો વાયરો બદલણો, વાયરો બદલણો, આ બાજુ આવશે જો બધા પતંગ આપણા બાજુ જ આવશે.
હે દોડો બધા.
આ પેલા ભાઈ પહેવા નહીં દેતા.
યા
એ બીવા ના મોટી.
કશું ના બોલો. મુને બેઠો હોય,
આ લે ને કુસ્તી કરી દે નાઈ જોડો. હું તો અંદર પડે.
મુને બેઠો એટલે આમ કોઈ બોલો ખરું
હેડ ને આપણે પેલું દોડ્યું ને એને અમને પતંગ આ જ લેતા હેડ. એ મોતી પેલો આવે છે.
કે મારા ભાવ છે તો બોલશી એમ જ કહેવાનું.
ચલો લાંબી માં આવી. એ લે લેતા, એ લેતા જે. એ મોતી.
એક પતંગ પાછળ કેટલા માણસો પડ્યા ખબર હે? ત્રણ જણા. કયા હાથમાં આવો વારગયો, આ બાજુ આવી ગયા.
એ પપ્પા એવો પડે. એ પપ્પા, પેલો મોહિત બી એવો પડે. હા,
ઓય શેડો હોય તો પડતો છે લ્યા.
તોડો શેડા પાછળ તોડો કટકામાં.
પપ્પા એક કરતા તેલ નહીં દીધો.
કેટલા પતંગ લૂંટી આપણે માની? 20 પતંગ લૂંટી હી. એટલે 20 પતંગ લૂંટી આપણે, 20 પતંગ લૂંટી હી.
આ લઈને આવ્યો, દેખો કેટલું મોટું.
ના, મોટું બધું પેલી બાજુ.
21.
21.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35.
કારણ કે પતંગ બહુ લૂંટી નાખે. હા, થપ્પા થપ્પા આવી ગયા. ખેતરમાંથી ઘરે આવ્યા અને આપણને લાગી હતી ભૂખ, તે આપણે બનાવી છે મેગી. તો બધા મેગી ખાવા માટે બેસી ગયા છે. શું કેવું ભાઈ કહો?
પેલા બધા નહીં એટલા હંટે હંટે મેગી બનાવીને ખાઈ લઈએ.
હા, તારા કેવી મેગી?
આપણો ભાઈલો ને મસ્ત.
અસલ બનાવી મેગી કેવી?
અસલ.
મસ્ત બની.
મસ્ત બની.
એક નંબર. માનું?
મસ્ત બને, એક નંબર નહીં બહુ.
તો મિત્રો, હવે ખાઈ લઈએ આપણે મેગી.
પછી મળીએ.
ભાઈ, ખાઈને હજમ પૂરું કરી દેવાનું.
બાજુ તો.
હો બાજી. આગળ મારે તમારે નેટ હું કરું કોરું સર બેન હા.
આ બાજુ આપણે ચા પી લીધો, આ બાજુ ચા પીવા બેઠા બેઠા.
ભૂખ લાગી, અને ટાઈમે ભૂખ લાગી.
રગડા ખીચડી બનાવી દો, રગડા ખીચડી, રગડા ખીચડી બનાવી દો. રગડા ખીચડી બનાવી.
રગડા ખીચડી એટલે હવારનો પેલો ખીચડી ને રગડા ખીચડી કરી દો.
હા.
એમાં એ રગડા ખીચડી બનાવી દીધી.
ખીચડો પડે છે તે.
વેસ્ટમાંથી બેસ્ટ.
હા. રગડા ખીચડી બનાવવાની છે.
શાક કરવાનું વટાણાનું ને પાપડીનું.
બોલાય છે.
વટાણા પાપડી.
વટાણા અને પાપડી. તો બેસી ગયા છે. ના.
થાક લાગ્યો આ તો રખડી રખડી જ.
પતંગ જગાઈ જગાઈ થાક લાગી તો ઊંઘે છે.
કેટલા ઠકાણે પડી ગયા.
કેટલા ઠકાણે પડી ગયા.
ઉત્તરાયણની માહોલ.
બા ખાઈ રહ્યા છે.
ભાઈ, તમને રગડા ખીચડી નથી દેખવાની તમારે? રગડા ખીચડી.
આ બુની.
પડશો તમે.
ખીચડી
બે ભેગું થઈ ગઈ.
હવાથી નહીં લાવવાનો તમારે.
એ બાકી.
અને મને મારી નાખશો.
આપણે શીતળા મોઢું પહેરી પરવીનજી.
રગડા ખીચડી હમણાં મુઢામ.
ઈવન ના બે તો મારું તપેલા મૂકી
આ તો લોકો કોઈ કીધું મને માતા ના બોલ.
સટકી ગયો આ. હવે ગયા તમે તો આવી ઉપર જતા.
તને હાલતી હતી ચો ને ઓમ ઓમ તો કરતી હતી, કોણ લઈને જતું રહ્યું? વાટકો લાવે.
આ તારો સટક્યો. આપણે બેસી ગયા છીએ. રગડા ખીચડી, મરચું હે ના બાજુ ડાકુ ફાડી હો. રગડા ખીચડી કેવી હતી ગોળ?
જો હું તો ઊંધિયું ખાઈ, હું તો ઊંધિયું ખવડાવું.
બપોરનું ઊંધિયું. બાજુ જેઠાલાલ, બાજુ જીજુ.
એક નંબર બની તો રગડા ખીચડી.
હા.
મરચું આપણે ખાહા જ તો.
મરચું તો ખાવી.
બની હાચી વાત.
તો પેલી ભરી ના લો પડશે.
તીખી બની હો ભાઈ ચટણી ભાઈ.
તીખી તો હો કરી હતી. તીખી તમે ખાતા નહીં?
ગોળ નાખો ને તો વધારે ભાવ હતો.
તો ગળી થઈ જાય.
જો ચમચી ખા તમારે લેતી.
તો આપણે જમી લઈએ હવે. જમી રહ્યા. આ બાજુ જમવા માટે બેઠા છીએ.
કરો કરણ પેલી ભૂત લાઈ રહ્યા.
આવો, બૈરાની પંગત પડી હે. આપણે જમી રહ્યા.
કે જેટલું ખાઈ.
સૌથી વધારે.